તો કેમ છો બહેનો? આજે આપણે ફરી પાછા લઈને આવી ગયા છીએ આ રીતના મંગલસૂત્રોમાં. તમે જોઈ શકો છો, આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા વેરાયટીઓમાં છે. ચલો, હવે તમને વિડીયોમાં એક એક કરીને આગળ બતાવીએ. તમે જોઈ શકો છો, આપણી પાસે આ રીતના સારા એવા મંગલસૂત્રમાં છે, જેમાં જોઈ શકો છો આ રીતના અહીંયા બે પીસ કરેલા છે, વચ્ચે આ રીતનું પેન્ડલ કરેલ છે અને ડાયમંડ વર્કમાં છે સારા એવા. તમે જોઈ શકો છો, આ રીતનું અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે, મીના વર્કમાં છે. ચલો, હવે તમને બીજું બતાવીએ. તમે કહીએ ને તો આપણી પાસે આ રીતના સારા એવા હેવી પેન્ડલમાં પણ છે. તમારે જોતા હોય તો આ રીતના તમે જોઈ શકો છો, અહીંયા ડાયમંડ વર્ક છે, અહીંયા પીસ કરેલા છે. પછી કહીએ ને તો આ રીતનું સારું હેવી પેન્ડલ છે અને અહીંયા લાલ ડાયમંડમાં કરેલ છે વર્ક આખું અને અહીંયા પણ ડાયમંડ વર્ક છે. તમારે ડાયમંડ ચેન્જ કરાવવા હોય તો અમે ડાયમંડ પણ ચેન્જ કરી આપશું. અને પછી આ રીતની તમારે બુટીમાં જોતું હોય તો આ રીતની બુટીમાં પણ તમને મળી રહેશે મેચિંગ વાળી. અને ખાલી બુટી જોતી હોય તમારે તો ખાલી બુટીમાં પણ તમને મળી રહેશે. તમે આનું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક જોઈ શકો છો. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો અમારો સર્વિસ નંબર છે 8401781791.